વાસ્તુશાસ્ત્રના આ નિયમો હંમેશા યાદ રાખજો. નંબર 1, વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય પ્રવેશદ્વારનું ખૂબ મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરનું મુખ્ય દ્વાર વાસ્તુ દોષથી પ્રભાવિત છે તો ઘરમાં રહેવાવાળા લોકો વારંવાર કોઈને કોઈ પરેશાનીમાં રહે છે. નંબર 2, મુખ્ય દ્વારના વાસ્તુ દોષ વ્યક્તિની આર્થિક સ્થિતિ ઉપર ખરાબ અસર પાડે છે. એટલા માટે મુખ્ય દ્વારે નકારાત્મક ઉર્જા અને વાસ્તુ દોષથી મુક્ત કરવા માટે ઘરના મુખ્ય દ્વાર ઉપર સ્વસ્તિક અથવા તો ઓમ બનાવવો જોઈએ. તેમજ મુખ્ય પ્રવેશદ્વાર પર ગણેશજીની મૂર્તિ પણ સ્થાપિત કરો. પરંતુ ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરતા પહેલાં ધ્યાન રાખવું જોઈએ કે ગણેશજીનું મુખ ઘરની અંદર તરફ હોવું જોઈએ. નંબર 3, જો તમે વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમ બનાવવા માંગો છો તો ધ્યાન રાખો કે પૂજા રૂમના દાદરા બાથરૂમથી દૂર હોવા જોઈએ. નંબર 4, વાસ્તુશાસ્ત્ર મુજબ પૂજાખંડમાં એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે દેવી દેવતાની મૂર્તિ કે ફોટા એકબીજાની સામે ન હોવા જોઈએ. નંબર 5, વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા પૂજા રૂમમાં દેવી દેવતાઓની મુખની દિશા ઉત્તર પૂર્વ તરફ હોવી જોઈએ. પૂજા કરતા સમયે તેને શુભ માનવામાં આવે છે. નંબર 6, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરના રૂમમાં વાંસળી રાખવી જોઈએ. આવું કરવું શુભ માનવામાં આવે છે. નંબર 7, અતિથિ કક્ષ સુંદર હોય આ વાતનું ધ્યાન દરેક વ્યક્તિ રાખે છે. તમે પણ રાખતા હશો, પરંતુ અતિથિ કક્ષ માત્ર સુંદર હોય અને તમને નકારાત્મક ઉર્જાને કારણે નુકસાન પહોંચે આવું તો તમે બિલકુલ ઈચ્છતા નહીં હો. જો તમે અતિથિ કક્ષને સુંદર દેખાવાની સાથે વાસ્તુની અનુકૂળતાનો લાભ મેળવવા માંગો છો તો આ વાતનું ધ્યાન રાખો કે અતિથિ કક્ષમાં ઘરના મુખિયાની સીટ પાછળ પહાડ અથવા તો ઉડતા પક્ષીનું ચિત્ર હોવું જોઈએ. નંબર 8, વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે બહારથી ઘરમાં આવતા લોકો ઘણી વખત નકારાત્મક ઉર્જા લઈને આવે છે. જેમના ઘરના મુખ્ય દ્વાર પર તુલસીનો છોડ હોય છે તેમના ઘરમાં આ પ્રકારની નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી. નંબર 9, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘોડાનું ચિત્ર ખૂબ જ શુભ હોય છે, પરંતુ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તમે જે તસવીર ઘરે લાવી રહ્યા છો તેમાં એક નહીં પરંતુ 7 ઘોડા હોવા જોઈએ. જો 7 ઘોડાવાળા રથ ઉપર સવાર સૂર્યદેવ હોય તો આ તસવીર વધુ શુભ હોય છે. નંબર 10, ઘોડાની તસવીર લગાવવા માટે પૂર્વ દિશાને વધુ શુભ માનવામાં આવે છે. સૂર્યદેવ પૂર્વ દિશામાંથી ઉદય થાય છે અને અશ્વમાં 7 ઘોડા હોવાનું માનવામાં આવે છે. આવી તસવીરોથી ઘરમાં સકારાત્મક ઉર્જાનું સંચાર થાય છે, જે લોકોને સ્વસ્થ અને ઉર્જાવાન બનાવી રાખે છે. આવી તસવીરોને ઉન્નતિ અને સફળતાનું પ્રતીક માનવામાં આવે છે. નંબર 11. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં ભગવાન ગણેશની મૂર્તિ રાખવી પણ શુભ માનવામાં આવે છે. ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, જે માણસની દરેક સમસ્યાઓ દૂર કરે છે. નંબર 12. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં માતા લક્ષ્મી અને ભગવાન કુબેરનો ફોટો લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. માતા લક્ષ્મી અને ભગવાન કુબેરનો ફોટો લગાવવાથી આર્થિક સમસ્યાઓ દૂર થશે, ક્યારેય ધનની કમી નહીં થાય. નંબર 13. ગણેશજી દરેક સ્વરૂપમાં મંગળકારી હોય છે, પરંતુ વાસ્તુદોષ દૂર કરવામાં સિંદૂર રંગના ગણેશજીનું ખૂબ મહત્ત્વ છે. જે ઘરોમાં રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં એટલે કે અગ્નિકોણમાં નથી હોતું, ત્યારે વાસ્તુદોષ દૂર કરવા માટે રસોડામાં ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન કોણમાં સિંદૂર રંગના ગણેશજીની તસવીર લગાવવી જોઈએ. નંબર 14. વાસ્તુ વિજ્ઞાન અનુસાર રસોડું અગ્નિકોણમાં બનાવવું શુભ હોય છે. તેનાથી ઘરમાં રહેતા લોકોની સેહત ઉપર, ખાસ કરીને મહિલાઓની સેહત ઉપર વિપરીત પ્રભાવ પડે છે. વાસ્તુ પ્રતિકૂળ હોય તો અન્ન અને ધનની પણ હાનિ નથી થતી. રસોડાનું વાસ્તુ સુધારવા માટે દેવી અન્નપૂર્ણાની તસવીર પણ કલ્યાણકારી માનવામાં આવે છે. તમે ઈચ્છો તો સિંદૂર રંગના ગણેશજીની સાથે માતા અન્નપૂર્ણાની તસવીર પણ લગાવી શકો છો. નંબર 15. અતિથિ કક્ષમાં ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાઓવાળી તસવીર અને તમારા ગુરુ અથવા તો કોઈ પણ એવા મહાપુરુષ જેનાથી તમને પ્રેરણા મળે છે તેમની તસવીર લગાવવી જોઈએ. આવી તસવીરોથી તમને સકારાત્મક ઉર્જાનો લાભ મળે છે. નંબર 16. વાસ્તુશાસ્ત્રમાં શંખને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ મુહૂર્ત ખાસ કરીને હોળી, રામનવમી, જન્માષ્ટમી, દુર્ગા પૂજા, દિવાળીના દિવસે અથવા તો રવિ પુષ્ય યોગ, ગુરુ પુષ્ય યોગમાં શંખને પૂજા સ્થાનમાં રાખીને તેની ધૂપ દીપથી પૂજા કરવામાં આવે તો ઘરમાં વાસ્તુદોષનો પ્રભાવ ઓછો થાય છે. ગાયનું દૂધ શંખમાં રાખીને ઘરમાં છાંટવામાં આવે તો તેનાથી પણ ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. નંબર 17. જો શક્ય હોય તો સૂર્યાસ્ત પહેલાં અને સૂર્યોદયના સમયે શંખ વગાડો. તેનાથી ઘર અને તમારી આજુબાજુનું વાતાવરણ શુદ્ધ અને ઉર્જાવાન થઈ જશે. નંબર 18. હવન કાર્યોને શાસ્ત્રોમાં જેટલું શુભ અને લાભદાયક માનવામાં આવે છે, વાસ્તુશાસ્ત્રમાં હવનની તસવીરોને પણ એટલી શુભ માનવામાં આવે છે. વાસ્તુ સિદ્ધાંત અનુસાર ઘરના દક્ષિણ કોણ એટલે કે દક્ષિણ પૂર્વ દિશાની જગ્યામાં હવનની તસવીર લગાવવી જોઈએ. પરંતુ જો તમારા ઘરનું શયન કક્ષ દક્ષિણ કોણમાં છે તો પછી આ તસવીરની જગ્યાએ સમુદ્રની તસવીર લગાવો, પરંતુ ધ્યાન રાખો, સમુદ્ર શાંત હોવું જોઈએ. નંબર 19. ઘણા લોકો પોતાના ઘરમાં પાણીનો ફુવારો લગાવે છે અથવા તો ઘરની દિવાલો ઉપર વહેતા પાણીની તસવીર લગાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં આવી તસવીર લગાવવાથી ધનનો વ્યય વધે છે, આવક ઘટે છે, ખર્ચામાં વધારો થાય છે. આનું કારણ એ છે કે આ પ્રકારની તસવીર ગતિશીલતાને દર્શાવે છે. ધનની બાબતમાં જેટલી સ્થિરતા હશે તેટલી તમારી સુખાકારી માટે વધુ સારું રહેશે. નંબર 20. તમારા સગા સંબંધીઓ અને મિત્રોની સાથે તમારે ક્યારેય ખરાબ વર્તન ન કરવું જોઈએ. તેનાથી ધનની દેવી માતા લક્ષ્મી નારાજ થાય છે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.